कौन कहता है कि आसमान में सुराख नहीं हो सकता, कौन कहता है कि आसमान में सुराख नहीं हो सकता, जरा पत्थर तो तबीयत से उछालो यारो। નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, બે હજાર ચોવીસની લોકસભાની જે ચૂંટણી યોજાઈ હતી એનું પરિણામ આવી ચૂક્યું છે. બે હજાર ચૌદની અંદર મોદીની લહેર હતી, બે હજાર ઓગણીસની અંદર મોદીની લહેર હતી અને માનવામાં આવતું હતું કે બે હજાર ચોવીસની અંદર પણ મોદીની લહેર હશે, એની અંદર વિપક્ષ નેસ્તનાબૂદ થઈ જશે. અમિત શાહે તો ત્યાં સુધી કહી દીધું હતું કે કોંગ્રેસની જે સીટો છે એ રાહુલ ગાંધીની ઉંમર, એટલે રાહુલ ગાંધીની ઉંમરથી પણ ઓછી સીટો, એટલે કે પચાસથી પણ ઓછી સીટો આવશે, વિપક્ષ નાબૂદ થઈ જશે, વિપક્ષ મુક્ત મુક્ત ભારત બનાવવાની વાતો ચાલતી હતી. એવાની અંદર આ ચૂંટણી પરિણામે નક્કી કરી દીધું છે કે આની અંદર મોદીની લહેર નહોતી, આની અંદર જનતાના મુદ્દાઓ મહત્વપૂર્ણ હતા. જનતા માટે રામ મંદિર, મંદિર મસ્જિદ, ભારત પાકિસ્તાન, મટન મચ્છી, આવા કોઈ પણ મુદ્દાઓ મહત્વના નહોતા. જનતા જનતા માટે મુદ્દો હતો ભૂખ. જ્યારે જનતાને ભૂખ લાગે ને ત્યારે મંદિર તરફ નથી જતો, જ્યારે જનતાને ભૂખ લાગે ત્યારે એ રોટી તરફ વળે છે. આ દેશની જે વર્તમાન સરકાર છે, જે દસ વર્ષથી લગાતાર જો એને ગરીબી, બેરોજગારી અને મોંઘવારી ઉપર કામ કર્યું હોત તો આજે મોદીજીને અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને આવા દિવસો જોવાનો વારો ના આવ્યો હોત. કહેવામાં આવતું હતું કે અબકી બાર ચારસો પાર, પછી ચારસોમાંથી ત્રણસો સિત્તેરે આવી ગયા અને હવે બસો અઢીસોની અંદર પણ એ અત્યારે સમેટાઈ ગયા છે. અઢીસો સીટો પણ નથી મેળવી શક્યા આ ભારતીય જનતા પાર્ટીના લોકો. ભારતીય જનતા પાર્ટીએ અઢીસો સીટો માટે પણ અત્યારે એમને વલખા મારવા પડે છે. એટલે સ્પષ્ટ બહુમતી એક પણ પાર્ટીની બનતી નથી. આ વખતની જે કોઈની પણ સરકાર બનશે, એનડીએની સરકાર બને કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને, આ વખતની સરકાર એ મજબૂત સરકાર નહીં હોય, આ વખતની સરકાર એ મજબૂર સરકાર હશે. અને લોકશાહીની અંદર મજબૂત સરકાર જ્યારે બને ને ત્યારે જે સત્તાધીશો હોય એને અહંકાર આવી જાય છે, અને અહંકાર આવી જાય છે ત્યારે જ પેપર લીકના જે મુદ્દા હોય એને ધ્યાને લેવામાં નથી આવતા, ત્યારે ખેડૂતોના મુદ્દાઓને ધ્યાને લેવામાં નથી આવતા, કોઈ દલિત ઉપર અત્યાચાર થતો હોય એવા મુદ્દાઓ પણ ધ્યાને લેવામાં નથી આવતા. ધ્યાને લેવામાં તો આવે છે તો જે ઉદ્યોગપતિઓ હોય છે, ઉદ્યોગપતિઓને કેવી રીતે પ્રોજેક્ટ કરવા, કેવી રીતે એમને પહેલા બીજા નંબરે પહોંચાડવા, આવા બધા મુદ્દાઓ ધ્યાને લેવામાં આવે છે. અને ઉદ્યોગપતિઓની ઇર્દ ગિર્દ આ રાજનીતિ ચાલતી હોય છે. જ્યારે મજબૂત સરકાર બને ત્યારે અહંકાર આવી જાય છે, જનતાના મુદ્દાઓ નથી સાંભળવામાં આવતા, પત્રકાર સવાલ કરતા ડરે છે. આ મજબૂત સરકાર હોય ને ત્યારે આવી પરિસ્થિતિઓનું નિર્માણ થાય. એટલે આપણે એવા ભારતમાં છીએ અને એવા ભારતના લોકો આપણી વચ્ચે છે કે આ વખતે majboorsarkar આપશે, કારણ કે એક પણ પાર્ટીને સ્પષ્ટ બહુમતી નથી મળી. બીજેપી બસો ચાલીસની આજુબાજુ સમેટી જાય છે, કોંગ્રેસ પણ સો પ્લસની આજુબાજુ સમેટાઈ જાય છે. બહુમતી, સ્પષ્ટ બહુમતી બસો ને બોતેર પ્લસ મળે ત્યારે કોઈ પણ પાર્ટીને બહુમતીથી સરકાર બનાવવાનો અધિકાર મળે છે, પણ આ વખતે એવું કશું થવાનું નથી. એટલે સારી બાબત છે આ કે લોકશાહીની અંદર પ્રાણ પુરાયો છે, કારણ કે વાતો પણ એવી એવી પણ ચાલતી હતી વિપક્ષના લોકો કે આ વખતે આ વખતે જો બીજેપીની સરકાર બની ગઈ અને મજબૂત સરકાર બની ગઈ તો બંધારણને બદલી દેવામાં આવશે. આમ પણ આરએસએસનું સપનું તો છે જ, બે હજાર પચીસની અંદર એમના ઘણા બધા સપનાઓ છે. જો આ સરકાર બની ગઈ હોત તો એ આરએસએસ પોતાના મનસૂબા કામયાબ કરતી હોત અને આ લોકશાહીના દામન ઉપર દાગ લગાડતી હોત. અને સારી બાબત છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટી કદાચ સરકાર બનાવે તો મજબૂર સરકાર બનાવશે, મજબૂત નહીં. જોતા રહો Krantimarg, ઇન્કલાબ જિંદાબાદ.